Hello guys, welcome back to my new vlog. કેમ છો મજામાં? તો ગાઈસ, હવે હું તૈયાર થઈ ગઈ છું. અત્યારે મમ્મીએ મારે ટિફિને બનાવી દીધું, ચાય થઈ ગઈ, દાદા અને બા પૂજા કરે, પપ્પા સુતા અહીંયા. તો ગાઈસ, હવે હું ચા પીવું. તો ગાઈસ, બપોર હું સ્કૂલથી આવી ગઈ હતી અને પછી અમે થોડી વાર આરામ કર્યો અને પછી ઉઠીને ચા ને એવું પી લીધું ને હવે હું હોમવર્ક કરવા બેઠી છું અહીંયા. અને અહીંયા કાનો ટીવી જોવે, મમ્મી પપ્પા વાતો કરે અને દાદા બેઠા. તો ગાઈસ, મારા આજ હોમવર્ક વધારે તો હું કરીશ હોમવર્ક. તો ગાઈસ, અત્યારે મમ્મીએ જો મારી કુલેર બનાવી દીધી ને મેં ખાઈએ લીધી. આ કુલેર અમારી મસ્ત મસ્ત બાજરીના લોટની. તો મેં કુલેરે ખાઈ લીધી અને હવે હું કરીશ હોમવર્ક. અહીં બધા ટીવી જોવે છે અને અહીંયા હું કરીશ હોમવર્ક. તો બસ, આ તો બહુ વધારે એટલે હું હોમવર્ક કરીશ. તો અત્યારે મારું હોમવર્ક પૂરું થઈ ગયું ને અહીંયા હું કુલેર ખાઉં બીજી વાર. અહીં ટીવી જોવે બધા બેઠા બેઠા. દાદા અને કાનો ગોદડા ને એવું લાવે છે. તો બસ, હવે હું ખાઉં કુલેર. ખાવ તમે. ગાઈઝ, અત્યારે અમે કુલરને એવું ખાઈ લીધું ને અહીંયા બસ હવે ટીવી જોઈએ અમે. તો ગાઈઝ, આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ આપણે કાલના બ્લોગમાં. વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કુલરની રેસીપી માટે કોમેન્ટ કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.